જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ભાણદાસની એક રચના છે, તેમાં સમજાવે છે દરેક વ્યક્તિને કેવા વ્યક્તિનો સંગ કરવો અને કેવા વ્યક્તિનો સંગ ન કરવો. કહે છે, તજમન સલીલનો સંગાથ જી, સલીલનો સંગાથ હે મન ઈ પૂછડ કોઈ વાત, તજમન સલીલનો સંગાથ. મિત્રો, સલીલ મતલબ છલી, કપટી, સઠ, પાપી, દગાખોર, નરાધમ, હે એનો સંગ છોડવાનું કહે છે. એ મન જે છે ને મિત્રો, એ જ સલીલ છે, એ જ પાપી છે, એ જ દગાખોર છે, એ જ છલી કપટી છે. ક્યાં તમને ક્યારે ફસાવી દે એનું કાંઈ નક્કી નહીં. તો તજમન સલીલનો સંગાતજી, સલીલનો સંગાત હે મન એ પૂછડ કોઈ વાત. હે મન, તારા મત પ્રમાણે ચાલનારા મનમુખી એવા સલીલનો સંગાત છોડી દે, કારણ કે એમાં તને કાંઈ નહીં આવે હાથ. એ તો છે પૂછડ કોઈ વાત, એ તો પૂછડા પકડાવ્યા છે તમને, આમ થઈ જાય ને તેમ થઈ જાય ને કાંઈ ન થાય, પૂછડા પકડીને ધોયડા રાખો છો. હે તજ મન સલીલનો સંગાતજી. કારણ કે જે સલીલ હોય છે તે બાહિર રૂડા ભીતર કૂડા, રંગરૂપ રળિયાર, કેસુડાના ફૂલ જેવા જેને હૃદય કાળી ભાત, તજમન સલીલનો સંગાતજી. વાહ, બાહિર રૂડા, બહાર તો એવા ટોપ ટીપ કપડાં પહેરશે જાણે જગતને એમ લાગશે આ કોઈ સત્યવાદી છે, પણ અંદર તો મનનો મેલ ભર્યો હોય. ઉજલે તન પર માન કિયા વર મન કી મેલ ના ધોય. હે બાયણેથી બગલાના પાંખ જેવા કપડાં પહેર્યા હોય પણ મનમાં કપટ હોય. બહાર તો રૂડા ભીતર કુડા. બહાર તો એવો વેશ સજાવે, એવો ભેસ કરે, બગલાની પાંખ જેવા કપડાં પહેરે, બાયણે તો એવો દેખાવો, પણ ભીતર અંદરથી તો કુડા અને કપટી છે. ભીતર તો રંગરૂપ રળિયાર, રંગરૂપ ખાલી ઉપરનો દેખાવો રળિયાર જેવો રળિયામણો તમને લાગે, અંદર કાંઈ ન હોય, નકરો કદડો જ ભર્યો હોય. હે જેવી રીતે કેસુડાના ફૂલ જેવા જેને હૃદય કાળી ભાત, ખાખરામાં મિત્રો કેસોડાના ફૂલ થાય, કેસોડા રંગના રાતા હોય ને મુખના કાળા હોય, એમ દેખાવ એનો સારો હોય પણ મુખના એ કાળા, એમ હૃદય જેના હૃદયમાં તો કાળી ભાત છે, છલ કપટના દગો ભર્યો છે. કેમ જગતને ધૂતવા, કેમ જગતને લૂંટવા, કેમ બનાવટ કરી લઉં, કેમ છલ કપટ કરીને એના પૈસા હડફીને પૈસાવાળો થઈ જાઓ. તો આવા સલીલનો સંગ છોડવાનું કહે છે ભાણદાસ, નકર જિંદગી બરબાદ થઈ જાય. કારણ કે એ તો કેસુડાના ફૂલ જેવા તમને દેખાય સારા, પણ હૃદયના કાળ હૃદયના કાળા હોય, હૃદયમાં ભાવ તો છલ કપટ જ હોય, ભાવ બિલકુલ તમારા પ્રત્યેના હોય, હે માત્ર તમારો ઉપયોગ કરવાનો હોય. પ્રતાપ ભાનુ કપટી મુનિ સંગ રહ્યા એક જ રાત, રાવણ રૂપે લંકામાં જન્મ્યા અને પામ્યા ભૂંડી ભાત. તજમન સલીલનો સંગાત. ભાનુ પ્રતાપ નામનો રાજા કપટ મુનિ થઈ ગયા, ઉપર ભેષ ખાલી મુનિનો હતો, બાકી કપટી હતા. જેમ કાલનેમી હતા ને એમ. પણ હનુમાનજી તો જ્ઞાન ગુણ સાગર હતા, એને ન ફસાવી શક્યા. ખબર પડી ગઈ આ તો કાલનેમી છે. હે એવી જ રીતના પ્રતાપ ભાનુએ કપટ મુનિનો સંગ કર્યો અને એક જ રાત સાથે રહ્યા કપટ મુનિ સાથે, અને છલ કપટમાં એના રંગમાં રંગાઈ ગયા, એ પણ ખુદે છલી કપટી બની ગયા. પછી રાવણ રૂપે લંકામાં જન્માન પામ્યા ભૂંડી ભાત. પછી એ રાવણ રૂપે લંકામાં જન્મ્યા. હે શિવજીના પરમ ભક્ત હોવા છતાં પણ માતા સીતાનું હરણ કરીને લઈ ગયા. હે બધાએ સમજાવ્યા છતાં ન સમજ્યા. અંગતે સમજાવ્યા, હે મંદોદરીએ સમજાવ્યો, એના દાદા દાદીએ સમજાવ્યો, એની ઘરવાળીએ સમજાવ્યો, હનુમાનજી પણ સમજાવવા ગયા. હે વિભીષણે ખૂબ સમજાવ્યો, ન સમજ્યો. એના ભાઈ કુંભકર્ણે પણ સમજાવ્યો છતાં ન સમજો. એના છોકરો મેઘનાથે પણ સમજાવ્યો છતાં પણ ન સમજો. અહંકારી. હે કારણ કે મિત્રો અહંકારી હોય ને એ કોઈના બાપનું ન માને, એમ કે હું કરવી જાતું છેલ્લે મરે ત્યાં સુધી. ચલો રાવણ તો મરે મર્યો ત્યારે રામ તો બોલ્યો, પણ અત્યારે તો રાવણ એવા છે કે મરે તોય રામ ન બોલે. <laughs> આવા અસુરોથી છેટા રહેજો મિત્રો. હે રાવણ રૂપે લંકામાં જન્મ્યા અને પામ્યા ભૂંડી ભાત. ભૂંડાય કમાય તે કમો તે મોત મર્યું, ભૂંડાયનો મર્યો એમ તડપી તડપીને નાભીમાં જ્યારે બાણ માર્યું ત્યારે. તજમન સલીલનો સંગાત. તો આવા છલી કપટીનો સંગ રાવણે કર્યો તો એની માઠી દશા થઈ ગઈ, એની ભૂંડી હાલત થઈ ગઈ. તો કોઈ પણની મિત્રો તમે સંગત કરતાં પહેલાં વિચારજો, એનું જીવન ચરિત્ર તપાસજો, પછી સંગત કરજો, નકર સંગત એવી રંગત થઈ જશે અને ફસાઈ જાઓ, તમને ખબર નહીં પડે.
કારણ કે કાળ છે ને મિત્રો એ બહુ હોશિયાર હોય, સલીલ બહુ હોશિયાર હોય. પહેલાં ફરિયામાં આવે, ઊભો રહીએ, તમારી હારે મીઠી મીઠી વાતો કરે, લોભ લાલચ આપે, પછી તમે આવકારો આપો એટલે ઓસરીમાં આવી ગયો. ઓસરીમાં આવ્યો, ફરિયામાંથી ઓસરીમાં આવ્યો, ઓસરીમાં તમે થોડાક એના રંગે વધારે રંગાણા, પછી તમારા ઘરની અંદર આવી ગયો. ઘરમાં આવી ગયો, તમારા ઘરમાં આવ્યો અને તમે તેની સાથે એકમેક થયા, એના રંગતે રંગાઈ ગયા, પછી તમારા મનમાં હોત કરી ગયો, પછી તમારું મન થઈ ગયું ભ્રષ્ટ. તો સલીલથી છેટા સારું મિત્રો. મંથરા સંગે ભૂલ ખાતા રામના ઓરમાન માત, ભસ્માસુરના સંગથી ભાગ્યા શિવ પ્રભુ વિખ્યાત, તજ મન સલીલનો સંગાત. મંથરા સંગે કઈ કઈ આવ્યા? મંથરા જ માયા અને કઈ કઈ, જોકે કઈ કઈ તો એક મહાન રામની માતા હતા, કારણ કે કઈ કઈ માતા આવા વચનો ન માગે તો આ જંગલોમાં અસુરોનો સંહાર ન થાય. આ તો એક શીખ આપી છે માતા કઈ કઈએ કે મંથરા સંગે ભૂલ ખાતા, ભૂલ ખાઈ ગયા માતા કઈ કઈ, ભૂલ નહોતી ખાધી અસલમાં તો એ સારું કામ હતું, પણ જગતની દ્રષ્ટિએ એને ચલો ભૂલ ખાધી કે મંથરા સંગે ભૂલ ખાતા રામના ઓરમાન માત. ઓરમાન માત એટલે રામજી તો કૌશલ્યના પુત્ર હતા, દશરથજીને ત્રણ પત્ની હતી ને એટલે ઓરમાન માત કહેવાય. તો એ પણ ભૂલ ખાઈ ગયા, કારણ કે આ મંથરા રૂપી કપટી બુદ્ધિ આ માયાની સંગતમાં આવી ગયા અને એની રંગતે રંગાઈ ગયા. એની રંગતમાં આ બધા સલીલો જ કહેવાય. ભસ્માસુરના સંગથી ભાગ્યા શિવ પ્રભુ વિખ્યાત, તજમન સલીલનો સંગાત. ભસ્માસુર નામનો અસુર હતો, ભગવાન શિવની ભક્તિ કરી અને અમર થવાનું વરદાન માગ્યું. ત્યારે ભગવાન શિવજીએ કીધું કે ભાઈ, જે જન્મે એને મરવું પડે, પૃથ્વી માથે જેનો પગ અડે એને મરવું પડે, બીજું કંઈક માગી લે. ત્યારે ભગવાનના હાથમાં એક કડું હતું, એ કડા વિશે આ ભસ્માસુર નામનો રાક્ષસ હે જાણતો હતો કે આ કડું હાથમાં પહેરીને જેની માથે હાથ મૂકીએ એ ભસ્મ થઈ જાય. ભસ્મ એટલે રાખ, એટલે ભસ્માસુર નામ પડ્યું. ભસ્મ એટલે રાખ, અસુર એટલે રાક્ષસ, કે માથે હાથ મૂકીને રાક્ષસ બનાવતો રાક્ષસ, બારીને ભસ્મ કરી નાખતો રાક્ષસ. આ ભસ્માસુરના સંગથી ભસ્માસુરે ભગવાન હે શિવની ભક્તિ કરી અને શિવ પ્રગટ થયા, વરદાન માગ્યું અને પછી કડું માગ્યું, કડું આપી દીધું. પછી એ જ છલ કપટ કર્યું કે હવે આ કડું તમે મને આપ્યું કે આ કડું હાથમાં પહેરીને જેની માથે હાથ મૂકવું એ ભસ્મ થઈ જાય, તો મારે હે પ્રમાણ લેવું છે.
એક બે જંગલના પશુઓ પકડ્યા, માથે હાથ મૂક્યો તો પશુઓ ભસ્મ થઈ ગયા. એક પથ્થર ઉપર હાથ મૂક્યો તો પથ્થર પણ ભસ્મ થઈ ગયો. બધું ભસ્મ થવા લાગ્યું. અમુક માણસોને પણ નીકળ્યા જંગલમાં લાકડા કાપવા હોય, આવીને આવતા હોય, એને પણ પકડ્યા, માથે હાથ મૂક્યો તો ભસ્મ થઈ ગયા. તો કે એ તો બધું ઠીક, આ બધું ભસ્મ થઈ જાય, પણ આનાથી દેવતાઓ ભસ્મ થાય છે ને એ મારે જોવું છે. દેવતાઓ ભસ્મ થાય છે કે નહીં એ જોવું છે. તો કે દેવતાઓ ત્યાં કોઈ છે નહીં. ભગવાન શંકરને કે તમે છો, તમારી માથે હાથ મૂકવા દો. એટલે ભગવાનને ખબર પડી ગઈ. એટલે પછી ભગવાન સાથે પણ છલકપટ કર્યું. આવા અસુરો ભગવાન સાથે પણ છલકપટ કરે. જોજો, અસુરો દેવી દેવતાઓને ભગવાનો પણ અપશબ્દો બોલતા હોય છે, ગાયરું બોલતા હોય છે, એને પાડવાનો પ્રયત્ન કરતા હોય. આ જ અસુર, બીજા અસુર કોણ? અસુર માથે કાંઈ શિંગડા નથી હોતા. આનું જ નામ અસુર. જે દેવી દેવતાઓથી વિરોધ હાલે એ જ અસુર. અસુર દેવી દેવતા જે પ્રેમ કરે એ સુર, વિરોધ હાલે અસુર. તમે જોઈ લ્યો આગળના અસુરો દેવી દેવતાથી વિરુદ્ધ હાલતા. ચંડ, મુંડ, શુંભ, નિશુંભ, રક્તબીજ, લવણાસુર, બકાસુર, ભસ્માસુર, હિરણ્યકશ્યપુ, હરણાદક્ષ, રાવણ, કંસ, આ બધા દેવી દેવતાથી વિરુદ્ધ જ હાલ્યા હતા ને. એટલે દેવી દેવતાનું પૂજન કરે, તેની ભક્તિ કરે તેને સુર કહેવાય, તેનાથી વિરુદ્ધ હાલે તેને અસુર કહેવાય. અસુર એટલે એ રાક્ષસો. પણ એકે રાક્ષસોનો અત્યાર સુધી દેવી દેવતાઓ સામે વિજય થયો નથી, બધાનો પરાજય થયો અને બધાનો સંહાર જ કર્યો છે. તો મિત્રો, આવા છલી કપટીથી દૂર રહેજો. ભસ્માસુરે પણ ભગવાન શિવાય ભગવાન હારે જો છલકપટ કરતા હોય તો આપણું શું આવે? આપણી સાથે છલકપટ કરે જ ને, આપણને છેતરી જ લે. તજમન સલીલનો સંગાતજી, સલીલનો સંગ ભાણ કરે એની વણવી જાય ન વાત, ત્યાગી એનો સંગ દયાળુ હેજી રામ સમરવે દિન રાત. વાહ! સલીલ જે હોય છે એનો સંગ જે કરે છે, તો ભાણદાસ કહે છે કે જે સલીલનો સંગ કરે એની વર્ણવી ન જાય વાત, એની શું વાત કરવી, ક્યાંય પકડાય જ નહીં, એટલો ચાલાક હોય. પણ બુદ્ધિશાળી વ્યક્તિ એને પકડી લે મિત્રો કે આ સલીલ છે, છલી છે, કપટી છે, દગાખોર છે. એને એક બુદ્ધિશાળી વ્યક્તિ જ પકડી શકે. પણ જેની વિવેકી બુદ્ધિ હોય ને એવી વ્યક્તિ એને પકડી શકે, ખબર પડી જાય કે આ ખોટો છે. બાકી જડ બુદ્ધિવાળા એને પકડી ન શકે મિત્રો. એની વર્ણવી ન જાય વાત, કારણ કે ગમે ત્યાં તમે પકડો, તમારું માનવા જ ન દે, હાલવા જ ન દે. તમે આમ બોલો તો આમ કે ભાઈ ફલાણું તો કે એનું આમ, ફલાણું તો કે એનું આમ, તેજિયાનો તો કે એનો સાક્ષી ભોજ્યો, તો કે ભોજ્યાનો એનો સાક્ષી તેજ્યો. આવી રીતના તમને સમજાવી દે. હે, શું કરવું? આપણી કાઠિયાવાડી કહેવત છે ને, કાઠિયાવાડી આપણી કહેવત છે કે શિંગડે ચાલો તો ખાંડા ને પૂંછડે ચાલો તો બાંડા. આને પકડવા ગયા જેમ મિત્રો કોઈ એક પશુ હોય, માનો કે એક ભેંસ છે અને તોફાન કરતી હોય, એને તમે શિંગડે પકડવા જાઓ તો એના શિંગડા જ ન હોય, તમે પકડો ક્યાં? પૂંછડું પકડવા જાઓ પૂંછડે બાંડા હોય, તેને તમે પકડો ક્યાં? શિંગડે ચાલો તો ખાંડા ને પૂંછડે ચાલો તો બાંડા, એને પકડશો ક્યાં? પછી એના પગ પકડી લેવાય એને કે ભાઈ તું મહાન જવા દે તારી રીતે. <laughs> પગ પકડી લેવાય, બીજું કાંઈ ન કરાય કે ભાઈ તું જીતો ને અમે હાર્યા, એટલે ઓલાને અંદર અભિમાન કરી જાય, પછી ક્યાંક ભટકાઈ જાય. એટલે આવું છે મિત્રો એમ, કારણ કે સલીલ હોય ને છલી કપટી, એ બહુ હોશિયાર ને ચતુર હોય. આ કાળ છે ને બહુ ચતુર ને હોશિયાર છે, એ પકડાય નહીં ક્યાંય. હે, પણ એનો સમય આવે ત્યારે મિત્રો ધજિયા ઉડી જાય હો. રાવણ જેવાની ધજિયા ઉડી ગઈ તો હવે આજકાલના છલી કપટીનું શું આવે? હે, મોજ મજા કરી લઈએ. પણ ભોગવટો જ્યારે ભોગવવાનો વારો આવે ને મિત્રો, ત્યારે આગળ પાછળથી છૂટી જાય. કારણ કે પાપ સારું નથી, પાપ કર્મો ભોગવવા જ પડે. તમે ગમે એવી ચતુરાઈ કરીને પાપ કરો પણ કર્મ ભોગવવું જ પડે. કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા લેખ મીટે ના ભાઈ. તમે ગમે એવી ચતુરાઈ કરીને પાપ કરશો ને, કર્મ કર્યું ને એનો લેખ લખાતો જાય, એ કોઈ દિવસ મટે જ નહીં, ભરવું જ પડે. તમે હાલવાનું કર્મ કરો એટલે ધરતી પંથ કપાય જ જાય. હાલવાનું કર્મ કરો ને તમે બુદ્ધિ ચતુરાઈ વાપરો કે રસ્તો કપાવો ન પડે, પણ કપાય જ જાય. વાહ ભાઈ વાહ. ત્યાગી એનો સંગ દયાળુ હેજી રામ સમરવે દિન રાત. જે ત્યાગી છે, મતલબ ખીચામાં હોની નોટ હોવા છતાં નથી, કમળનું ફૂલ જેમ પાણીમાં રહેવા છતાં પાણીથી ઉપર હોય છે, એમ સંસારમાં રહેવા છતાં સંસારનો ત્યાગ. ઘર બહાર મૂકીને ભાગી જવાની વાત નથી. જેને આંતરિક ત્યાગ કર્યો છે એનો સંગ દયાળુ, એનો સંગ કરો એટલે દયાવાન હોય. હેજી રામ સમરવે દિન રાત, એ તો દિવસ રાત રામનું સ્મરણ કરે છે, આત્મરૂપી રામને યાદ રાખે છે, ત્યાં જ સુરતાને છોડી રાખે છે. એવાનો સંગ કરાય મિત્રો, તેને સાચા સંત કહેવાય. બાકી સલીલનો સંગ ન કરાય. તજમન સલીલનો સંગાતજી. તો બોલો મિત્રો પ્રેમથી ભાણદાસની જય, સત્ય સનાતન ધર્મની.